હવે ટ્રેક્ટર વાળો ભાઈ આવી ગયો છે. હવે આપણે ખેતરમાં ઝાડ પૂંખવાનું ચાલુ કરવાનું છે. ખેતરમાંથી સુહરું જવું પડશે, રસ્તો કાયદેસર છે. આ હું તગારું, પાવડો ને એવું લઈને આવ્યો છું. એટલે હવે આ ટ્રેક્ટર જશે ઝાડ પૂંખવા. અને મારા ખેતરમાંથી જ જશે. આપણે જઈએ ઝાડ ખેતરમાં ઝાડ.
આ ઝાડ છે, આ પૂંખવાની છે ખેતરમાં.
એક બાજુ પૂંખવાનું કામ ચાલુ છે, એક બાજુ ટ્રેક્ટર ચાલે છે. એવું ટ્રેક્ટરમાં ગીત વાગે. આ ઝાડ પૂંખવામાં આવે છે.
અરે, મંજૂરી લેને કે જલ્દી જલ્દી કર.
મજૂરી મજૂરી કરવી પડે. ઝાડ પૂંખીએ છીએ. હા, એક બાજુ ટ્રેક્ટર ચાલુ છે, એક બાજુ ઝાડ પૂંખવાનું ચાલુ છે. ઝાડની બે કોથળીઓ લાવ્યા છે, એક ખોલી છે, એક બંધ છે. અમારા મુલચંદભાઈ, અમારા કાકાજી ઝાડ પૂંખે છે. એ તમે જોઈ શકો છો કે ઝાડ દેખાઈ રહી છે તમને જમીનના ઉપર. હવે ધીરે ધીરે કરીને આખા ખેતરમાં પૂંખી રહે એ પ્રમાણે vlog બનાવવામાં. ફૂલ બાકાજીકી કરવાની છે અમારા મુલચંદભાઈ. ટ્રેક્ટર ભાઈ તો કામ ચાલુ જ છે એમને દબાઈને, ટ્રેક્ટર દબાઈને બેસાડે છે. અને અમારા કાકા ઝાડ પૂંખી રહ્યા છે. હવે ધીરે થોડી ધીરે પૂંખી રહે પછી બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ પાછું.
ફૂલ બાકા ચીકી અમારા મૂલચંદભાઈ કરે છે, ફૂલ બાકા ચીકી. જાર હાલવા રાખવા માટે આવવામાં આવે છે. ટ્રેક્ટર એનું કામ કરી જાય છે. આપણે ફરીએ જ છીએ ખેતરમાં, પાછળના પાછળ ટ્રેક્ટરના પાછળના પાછળ ફરીએ જ છીએ. કઈ રીતે શેરે છે, એક પ્રમાણે લેવલ કરે છે. હા, અમારા મૂલચંદભાઈ જાર પાહા ભરવા આવ્યા છે. જાર ભરીને અમારા કાકાજીને આપશે. એ પૂંખે છે, સાથે સાથે શેરાઈ પણ છે, એટલે બે સાથ કામ થઈ જાય. ટ્રેક્ટરવાળા ભાઈ ડીજે ચાલુ કરીને ગીતો સાંભળે છે, ફૂલ મજા કરે છે. ફૂલ ગમમાં છે અમારા ટ્રેક્ટરવાળો ભાઈ. અને ફૂલ મોસમ વાદળે બનાવ્યું છે કે ભગવાન કરે વરસાદ પડે અને અમારા જેવા ખેડૂતોને થોડી પાણી માટે સલાહ, પાણી અમારા કેનલમાં આવતું નથી, એ માટે અમારે વરસાદ વરસાદ પાડે એટલું અમે અરજી કરીએ છીએ ભગવાનને. આ ઝાડ અમારે બાતલ જાય નહીં. અમારા કાકાજી એમને આ 1.5 વીઘો ઝાડ ભેંસો માટે લીધો છે. જો તે કઈ રીતે પૂંખે છે. જો એક બાજુ ટ્રેક્ટર ને એક બાજુ મારા કાકા ઝાડ પૂંખે છે. આ ઝાડ આ રીતે પૂંખવું પડે. મારા મૂલચંદભાઈ છે એ મસાલો મોડી રહ્યા છે. તાકાત ખાઈને કામ કરવાનું એ અમારા મૂલચંદભાઈની ખાસિયત છે ભાઈ. ઝાડ ભરીને બેહા તમે, ઝાડ ભરીને બેહા છે બિંદાસ. એ ઝાડ પેલી ડોલ ભરીને મૂકી છે, હવે એમને તાકાત ખાવી પડશે પાછી. કાકાજી પૂંખી રહ્યા છે ઝાડ.
ખેતર હવે બે ત્રણ ઓવર મારવાની છે, પતવા આવ્યું છે ખેતર. એ મારી રે ઝાડ પૂંખવાનું એક બાજુ ચાલુ છે. ઝાડ પૂંખીને પછી ઉપર એક શેર મારીને અમારા મુલચંદભાઈ અમારા કાકાજીને ઝાડ આપી રહ્યા છે. ફૂલ બકચોદી કરી રહ્યા છે, ફૂલ બાકાચીકી બાકાચીકી કરી રહ્યા છે કોથરી ઊંચી કરીને. હવે ડોલ ભરશે, કોઈ ના પડે. ટ્રેક્ટર ભાઈ તો હવે એમનું કામ પૂરું કરી દે છે, એટલે અમે અમારું કામ ચાલુ રાખીએ. અમારા મૂલચંદભાઈ ઝાડ ભરી રહ્યા છે. આ ઝાડ ભરાઈ જાય છે. કાકાજી ઝાડ પૂંખી રહ્યા છે. એ એમના કામમાં એના ફૂલ રસ છે. ટ્રેક્ટર વાળો ફૂલ ડીજે વગાડીને ટ્રેક્ટર ચલાવી રહ્યો છે. મૂલચંદભાઈ તો ગીતોનો ગમમાં છે વધારે. ગમમાં છે ટ્રેક્ટર વાળો. એક લેવલથી શેરાય છે, એટલે પાણી ભરાય નહીં વરસાદનું, એટલે હમાર લગાવવા જરૂરી છે. વરસાદ વરસાદ પડે તો ભગવાનની દયા, બાકી મહેનત તો કરતા રહેવું પડશે. મહેનત કરશું નહીં તો કોઈ ખાવા આપશે નહીં. એક બાજુ ટ્રેક્ટર ચાલુ, એક બાજુ ઝાડ પૂંખવાનું ચાલુ. હવે પતી જવાયું, એક છેલ્લી ઉપર છે અને ભગવાને પાછો તડકો કાઢ્યો છે. વરસાદ વરસાદ પડી જાય તો ખેડૂતોને આનંદ થઈ જાય. મૂલચંદભાઈ ખેતરમાં ફૂલ મોજ કરી રહ્યા છે.
છે વળી તો ઝાડ ઉપર જ છે. ખેતર પતવા આવ્યું છે. ઝાડ પૂંખવાનો પતી ગયો, થોડો આ ખૂણો બાકી છે બસ. ટ્રેક્ટર વાળા ભાઈ એ બીજી શેર મારવા માંડે છે.
हाय गाइस, आपको बोर खाना है? यहाँ पे बोर के बहुत सारे जात हैं।
હા ભાઈ તો બોર ખાવામાં વ્યસ્ત થઈ ગયા છે મૂલચંદભાઈ. અને બોરે કંઈક કંઈક ત્રણ ચાર બોર છે. ફૂલ બાકાજી કી કરે. આ એક છેલ્લી ડોલ ફૂંકવાનું કામ પતી જશે. ખેતરમાં આવો તો પાણી પીવું જરૂરી છે. પાણી વગર મજા નથી આટલી ગરમીમાં. પાણીનો બાટલો સાથે જ રાખવો પડે.
गाइस, यहाँ हमारे विशाखा का जार फूक रहे हैं। उस साइड जार फूका गई है, इसके लिए ट्रैक्टर चल रहा है।
ફૂલ બાકાજી કી ફૂલ ફૂલ.
यहाँ पे हमारे साथ बहुत बाका चुकी हो गई है।
बोलो, गर्मी में कितनी बाका चुकी तुम्हारे साथ हो चुकी है?
आज साला इसको दाढ़ी नहीं देंगे हम, इसको साले को फ्री में कराएंगे।
હવે પૂંખવાનું કામ પતી ગયું છે. આ બાજુ માં આ બાજુ રહી ગયું છે. આ રહ્યું. એની પૂંખ પૂંખ કરો, વધી વાત મોટો હાથ મારી દો.
હાથ થાકી ગયો,
થાકી ગયા.
હાથ દુખાવા ગયો.
અહીં નાખી દે એકાદું. અહીં બાકી આ બાજુ
તો શેરાવું.
પતી ગયું આપણું કામ. ચંદભાઈ ખેતર વચ્ચે મૂલચે કોથળી મૂકીને આવ્યા છે. કોથળી લેવા જાય છે ફટાફટ. મારા કાકાજી ઝાડ પૂંખીને હવે આરામ કરશે, પાણી બાણી પીશે. સાયલા બી આવી ગયા છે, પાણી પીશે.
તલાવડીમાં લઈ ગયા તો આગળ બધું પાકી ગયું.
ટ્રેક્ટર એનું કામ કરે છે. મૂલચંદભાઈ કોથળી જો ફૂલ બાકા ચીકી કરીને આવે છે. કોથળી માથે મૂકીને આવે, ગરમી ના લાગે,
ટ્રેક્ટરને જોડવાનું નહીં.
ફૂલ મજામાં.
એમાં બનાવેલી નહીં, પહેલાની બનાવેલી હતી.
આ ઝાડ પૂંખેલી એમાં બીજી વાર ટ્રેક્ટર લાગી રહ્યું છે. ટ્રેક્ટર વાળો ફૂલ મોજમાં ચલાવી રહ્યો છે ટ્રેક્ટર ધીરે ધીરે. ગીત ફૂલ વાગે છે નામ.
એન્ડિંગમાં જ છે વળી કામ. પછી બાજુવાળું નાનું ચાલુ પતાવી. અમારા કાકાજી એ બધા સાલે બાકાજી કરે છે. ક્યાં આવ્યું ને એનું ખોણું બાકી હે. હા હા. કબૂતર તો પાછા વળી વળીને આવી રહ્યા છે. હવે અમને માટે ઊભું રહેવું પડશે. હા હા. પથ્થર મારવું પડશે. હા. છેલ્લી મોચેમાં લઈ લે, પછી ડીઝલ બહાર નીકળી જશે એટલે નાના ખોણામાં જશે. આ મોચીનું કામ પૂરું થઈ ગયું. મારું કામ ફિનિશ થઈ જવાનું છે. હવે નાનું અડધો વીઘો પતાવીને પછી ઘરે જઈશું.
इधर भाई लोग, हमारा डीजल खत्म हो गया है, अब हम डीजल लेने जाएंगे। यहाँ हमारे में फोन आ गया है।
આપણે ચા ને પાણી લઈને આવ્યા છીએ. આપણે અડધા નાનું જે બાકી રહી ગયું હતું, ડીઝલ પતી ગયું હતું, ડીઝલ લઈને ચા અને પાણી લઈને આવ્યા છીએ. એનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પેલો મોટો ભાગ પતી ગયો છે. આ એ હવે ટ્રેક્ટર ચાલુ કર્યું, પતવા જ આવ્યું છે. તો ડ્રાઈવરને બોલાવીશું, ચા બા પીવડાવીશું. અને આ અડધું વીઘો છે, પતી જવાયું છે. પેલું આ મોટું પતાવી દીધું. ચા બા પીવડાવી દઈએ. ચા પી લો ચા. આયા. મોસમ એક નંબર છે મિત્રો, જોઈ લો તમે. ભગવાન કરે વરસાદ પડી જાય, તમારે આ ઝાડ નીકળી જશે. બધું ભગવાનના ઉપર છે. ભગવાન કરે વરસાદ પાડે એટલે અમારી મહેનત સફળ થાય.
ટ્રેક્ટર વાળો ભાઈબંધ તમારો ખાસ મિત્ર છે. ફૂલ બાકા જીગી થઈ રહી છે. હજુ પેલો ખેતરમાં આપણે રોપશું, એનો બ્લોગ અલગ બનાવશું. ખેતરમાં આવીએ એટલે આપણા મોરનો અવાજ સાંભળો તો ખેતરમાં મજા આવે. હવે આપણે ખેતરનું કામ પૂરું થઈ ગયું છે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરજો મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરજો. આવા નવા વિડીયો તમને જોવા મળશે.